ઓકે. મિત્રો, ઘણા સમયથી સોશિયલ મીડિયાની અંદર એટલે કે વોટ્સએપ ગ્રુપની અંદર અનેક લિંકો આવતી હોય છે, જે એપ્લિકેશન આવતી હોય છે, જેમાં પીએમ કિસાન નિધિ, એસબીઆઈ જેવી અનેક એપ્લિકેશનો આવતી હોય છે અને એ એપ્લિકેશન ખુલતાની સાથે જ જે વ્યક્તિ એપ્લિકેશન ખુલી એમનો તરત જ વોટ્સએપ હેક થઈ જાય છે અને જે બીજાના કંટ્રોલમાં જતું રહે છે. એને લીધે જે વ્યક્તિ ગંદા ફોટાઓ જે પેલાના નામથી જેનું વોટ્સએપ હેક થાય છે એનાથી ગંદા ફોટાઓ વગેરે મોકલતા હોય છે, જેને લીધે માણસની જે વોટ્સએપ ગ્રુપમાં મોકલે છે એક તો એમની ઓછી થાય છે અને લોકોને ખબર પણ નથી હોતી કે ખરેખર એ વ્યક્તિ મોકલે છે, જે હેકર છે એ મોકલે છે કે કોણ મોકલે છે. લોકોને એવું જ લાગે કે ના, આ સારો માણસ ઉઠીને આવું મોકલે છે. તો મારી એક નર્મ વિનંતી છે કે તમે કોઈ પણ આવી જાતની કોઈ એપ્લિકેશન ખોલતા નહીં. સરકાર દ્વારા પણ આ સાયબર સેલ દ્વારા અને પોલીસ તંત્ર દ્વારા વારંવાર સાયબર ફ્રોડથી બચવા માટે અનેક કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. લોકોને સાચવેત રહેવાનું કહેવામાં આવતું હોય છે, છતાં પણ લોકો હજુ સુધી સાચવેત રહેતા નથી. આજે હું આ ચાની હોટલે બેઠો હતો, મને સમાચાર મળ્યા કે આજુબાજુના ગામોના અમુક લોકો છેતરાયા છે, જેમાં 10 લાખથી પણ વધારે રકમમાં સાયબર ફ્રોડનો શિકાર બન્યા છે. એક તો તમારી રકમ જાય છે એ વત્તા વળી એક તમારો વોટ્સએપ જે બીજો ચલાવે છે અને ગંદા ફોટાઓ મોકલે છે, એટલે લોકોને એવું લાગે કે તમે મોકલી રહ્યા છો. એટલે આ બાબતની એપ્લિકેશન, આવી કોઈ એપ્લિકેશન ખોલતા ટાઈમે 100 વખત વિચાર કરો. અને બેંક દ્વારા જે ફ્રોડ આવતા હોય છે, ફ્રોડ ચલણ આવતું હોય છે, બેંક દ્વારા જે કોલ આવતા હોય છે, ખરેખર એ કોલ બિલકુલ વાહિયાત હોય છે. કોઈ એ ફ્રોડ માટે જે ઠગો બેઠા હોય છે એ ઠગો દ્વારા કરવામાં આવતા હોય છે. હું આજે મારી બનાસની અસ્મિતા ન્યૂઝ ચેનલના માધ્યમથી તમામ લોકોને એક મારી નર્મ વિનંતી કરું છું કે તમારું કોઈ પણ બેંકનું કામ હોય તો બેંકની અંદર જાઓ, બેંકની અંદર મુલાકાત કરો. તમારી પાસે કોઈ કોલ આવ્યો હોય તો પણ બેંકની મુલાકાત કરો, અથવા કોઈ લાલચમાં આવી અને તમે કોઈ પગલું ભરો છો તો તમને નુકસાન વેઠવાનો મોટો વારો આવે છે. અને પછી આપણે દોડીને જઈએ પોલીસ સ્ટેશનમાં, સાહેબ મારા 5 લાખ રૂપિયા ગયા, સાહેબ મારા 2 લાખ રૂપિયા ગયા, ફરિયાદ કરો. પણ કોના ઉપર ફરિયાદ કરે? આખરે 1930 ઉપર આપણે ફરિયાદ કરવી પડે છે, સાયબર સેલને જાણ કરવી પડે છે અને એ લોકો આવા અનેક લોકોને સાયબર સેલ દ્વારા પકડવામાં પણ આવ્યા છે અને પકડી પણ રહ્યા છે. તો મિત્રો, મારી એક નર્મ વિનંતી છે કે એસબીઆઈ ના નામથી કે અન્ય બેંકના નામથી કે કોઈ પોલીસ સ્ટેશનના નામથી કે કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ જે કંપનીઓ દ્વારા પણ જે એપ્લિકેશનો આપવામાં આવે છે તેની પેલી ખરાઈ કરો અને પછી ઇન્સ્ટોલ કરો. કારણ કે તમે જેવી ઇન્સ્ટોલ કરો એવું તરત જ તમારું વોટ્સએપ બીજો ચલાવવા માંડે છે અને તમારા નંબર ઉપરથી બધા જ ગ્રુપોની અંદર ગંદા ફોટાઓ આવું બધું મોકલતા હોય છે. ગંદા ફોટાઓ મોકલે તો ઠીક છે, પણ એક નાનો માણસ હોય, એની પાસે એક થોડી ઘણી મૂડી હોય અને એ મૂડી જ્યારે આ ઠગો ઉપાડી લેતા હોય ત્યારે દુઃખની વાત કહેવાય. તો મારી તમામ ભાભર તથા સમગ્ર બનાસકાંઠા જિલ્લાવાસીઓને મારી એક નર્મ વિનંતી છે કે મહેરબાની કરીને જે સરકાર દ્વારા જે કાર્યક્રમો કરવામાં આવતા હોય છે એ પૂરા સાંભળો અને આ સાયબર ફ્રોડથી બચો. બચવાની અનેક રીતો છે અને એ રીતથી તમે ટેકનોલોજી અપનાવી અને વોટ્સએપ ગ્રુપ ચલાવો અથવા ફેસબુક ચલાવો, ફરજી કોલથી બચો અને સાચવેત રહો. બાબુભાઈ ચૌધરી, બનાસની અસ્મિતા સાથે, ભાભર સુઈગામ, બનાસકાંઠા.